પાંચસો પાંચસો આલો
ચાલો, અમારી માટે જોઈ લો, પાંચસો પાંચસો ની નોટ કાઢી છે.
બધાને. હમ. ના, બંધ કર.
આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે નવ વર્ષ ને આપણે જોઈ લો તૈયાર થઈ ગયા છે, બરાબર? અને આપણા વંશભાઈ બી તૈયાર થઈ ગયા, જોઈ લો છે ને, કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલા છે, બરાબર? અમે તૈયાર થઈ ગયા છે હવે ને હવે બધાને જય શ્રી કૃષ્ણ કરવા જશું અમે. તો ચાલો આપણે જઈએ જય શ્રી કૃષ્ણ કરવા. તો આપણી ઘેરા મહેમાન આવ્યા છે,
Happy new year.
Happy new year કરવા આવેલા છે બધા.
Happy new year, Pinkesh.
Happy new year, happy new year.
પેલી મુખવાસ લઈ આના લીધે મુખવાસ બધી વેરી કરે.
કેવું છે? આ તારા તેજલ કાકી ને તેજલ માસી જે કહેવાય તે જા પગે લાગી લો. ગાંધી કે આ તેજલ માસી કેમ કે ઓળખાણ પડી
બધા હેપી ન્યુ યર કેવા આપણે ઘેર આવી ગયા છે.
એના રિંકુ મામી બેનપણી એટલે.
Happy new year. વંશો, શું છે એ બાજુ?
પેલા મને પછી હજી અમને લોકો
હવે આપણી ઘેરા બીજા મોઘેરા મહેમાન આવી ગયા છે, બરાબર? ને આપણા હેમંતભાઈ.
Subscriber આવ્યો એવું કેમ ને?
હલો, જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ. બસ તમારો ફોન આવ્યો તો તમે મંદિરે હતા. જય શ્રી એવું હા.
વંશુ, વરિયાળી આપજો બધાને. હા, કાકાને વરિયાળી આપની જાની, વરિયાળી આપજો.
બેહો બેહો બેહો.
વરિયાળી આલો, પછી આ દાદા.
ભયા બનશો.
આ દાદા દાદી.
દાદા દાદા બાને વરિયાળી આપો છો.
ઓ લાવો, લઈ વાળા પડે.
તો હવે આપણે ઘેરથી નીકળી ગયા છે ને આપણા રાજેશભાઈ ને હેમંતભાઈ. તો હવે અમે જઈશું મંદિરે પગે લાગવા.
હમ.
તો ચાલો આપણે જઈએ હવે મંદિરે, જરા પગે લાગી લઈશું માતાજીને,
દર્શન કરાવો માતાજીને.
ને માતાજીને દર્શન કરી લઈશું. તડકો બહુ છે આજે.
હવે જઈને આવી હે ને પેલા કોને માતાજી.
તો આ છે આપણું ચામુંડા માતાજીનું મંદિર. કેવું લાગે છે કોમેન્ટમાં જણાવી દેજો. તો આપણે મંદિર આવી ગયા હતા ને જો આપણે સવાર સવારમાં થોડી મહેનત કરી ગયા ફૂલથી બધું વિડીયોને બનાવવા માટે. તો આ છે આપણું મંદિર અંદરનું. આ છે આપણા ચામુંડા માતાજી, તમે જોઈ શકતા હશો.
તો બસ આપણે પગે બી લાગી લીધું છે. જય ચામુંડામાં. જોઈ લો, તમે કઈથી આવ્યા ખબર નહીં, એમથી આ બાજુ ખેતર છે ને એ બાજુથી આવ્યા છે આ માનવભાઈ. ભાઈ કઈ ગયો?
ભાઈ કઈ દે.
આ રખડવા ગયા ભાઈ આ લોકો, જોઈ લો.
કઈ દુનિયામાં પડે છે રોકેલા?
ને આપણા તેજસભાઈ. તો ભાઈ આ મંદિરે તો એકદમ મસ્ત ને ઠંડક ઠંડક ને બહુ પવન લાગે છે ભાઈ.
મસ્ત ખાવા
તો મંદિરે બી મજા આવી જાય ભાઈ. આપણું જગ્યા બી એવી છે, લોકેશન બી એવું છે આપણું, એટલે બહુ મજા આવી જાય મંદિરે. ને અહીંયા આવીને બે એટલે તમને સુકૂન જ સુકૂન મળે, ને ઠંડક ઠંડક ને એસી જેવો પવન.
એસી જેવો ફોન આવે.
તો હું તમને આગળ આગળ બધું બતાવતો રહીશ, પાછા તમે વિડીયો જોતા રહેજો. હા ધ્રુવીલભાઈ, કેવું છે ભાઈ? Happy new year.
અરે ભાઈ, Happy new year.
બસ happy new year. આ ભાઈ જોઈ લો, આપણે મળી લીધું છે આ ભાઈને આજે નવા વર્ષના દિવસે આપણે મળી લીધું છે. ચાલો આપણે બીજા ફ્રેન્ડને મળવા જશું.
નહીં લાગ્યા હવે પૂછી જો.
મને લાગે પેલું વર્ષ
લઈ ગયું? નવું નવું છે ને, નવું.
વર્ષ બે વર્ષ થાય પછી ખબર પડશે.
પછી ચપ્પલ લઈને જવાય.
કઈ જવાનું છે?
બેહી જાઉં ભાઈ, હવે બેહી જાઉં આનંદમાં બેહી જાઉં.
તો આપણે આ બીજા એક મહેમાન આવી ગયા છે, જોઈ લો. હમણાં વિનોદ કાકા અને આ મારા કાકી બધા આજે મંદિરે આવે છે બધા પગે લાગવા ઘણા સમય પછી.
હા,
અમારા વિનોદ કાકા, જય શ્રી કૃષ્ણ. હું પગે લાગેલો એમને.
આજે તમને જય શ્રી કૃષ્ણ. મૂક્યા છે.
જો આપણા બધા છોકરાઓ બી પગે લાગેલું છે વિના કાકાને. ચાલો તો હવે તમે પચાસ પચાસ ની થોડીક આપી દેજો અમને.
કડકડતી કરી આલજો. બરોબર, ખોલીને ખાલી બતાવો તો દે. પાંચસો પાંચસો આલુ રાખ
ચાલો અમારી માટે જોઈ લો, પાંચસો પાંચસો ની નોટ કાઢી છે.
બધાને. હમ ના, બંધ કર.
હવે આપણે જવાના છે એક બીજું અમારું મેઇન મંદિર છે ચામુંડા માતાજીનું, એટલે અમે ત્યાં જવાના છે. અને રાજેશભાઈ ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. તો અમે જો બેસી ગયા છે હવે ગાડી પર. ચાલો જાડો. તો આપણે તમને બીજા આપણા મેઇન મંદિરના દર્શન કરાવું.
નવા વ્લોગમાં નવા મંદિરે લઈ જઈએ છે.
આગળ હું તમને દર્શન કરાવું છું. ચાલો બરાબર ને? પેલા બીજા પાછળથી બીજા ભાઈઓ આવે જ છે. તો આપણે જોઈ લો રસ્તા પર નીકળી ગયા છે હવે, બરાબર. તો આ આપણા ગામનો રસ્તો છે, તો આપણે જવાનું છે. આપણે પહેલા જૂના ફળિયામાં રહેતા હતા ભાઈ, બન્યું અમારું થોડુંક દૂર છે, એટલે તમે વિડીયોમાં બનેલા રહેજો, હું તમને આગળ આગળ બતાવીશ, બરાબર.
તો આપણે જઈએ જ હવે આગળ બીજા જૂના ફળિયે. નવા વર્ષના બધાને રામ રામ. બીજા અમારા ચામુંડા માતાજીના મેન મંદિરના દર્શન તમને પાછું કરાવીશ. માતાજીના પહેલા દર્શન તો કરી દીધું, નવું મંદિર બન્યું છે. ખાસા માટે અમે ગાડી કાઢી લીધી છે. આપણો આ રસ્તા
જો મિની સોમનાથ મંદિર આવી ગયું.
અમે ભાઈ પહેલાં અહીં રહેતા હતા, જૂનું ફળિયું આપણું આ. અહીં તો કશું રહ્યું નહીં હવે અત્યારે તો, બરાબર. તો પહેલાં અમે અહીં રહેતા હતા, હવે તો બીજી જગ્યા પર રહેવા જતા રહ્યા, એટલે હવે છે નથી. પણ આપણા એક મિત્રનું ઘર બચેલું છે આયરું એક, ને બીજું એક આ ઘર છે અને આપણું મંદિર છે, મંદિર છે આપણું આ. તો પહેલાં અમે અહીં રહેતા હતા ભાઈ, અને આપણું ઘર આ જગ્યા પર હતું, અત્યારે તો નહીં. તો આપણું મેન મંદિર છે અમારા જૂના ફળિયામાં. તો ચાલો તમને હું દર્શન કરાવું. આ છે આપણા ચામુંડા માતાજીનું મંદિર, મેન મંદિર. મિત્રો દર્શન બધા કરી લેજો અને બધા બી દર્શન કરી લીધું. અને આ બીજા મિત્રો બી જોઈ લો આવી ગયા છે,
મિત્રો આવી ગયા ફાઇનલી મંદિરે માતાજીના.
બધા દર્શન કરવા માટે આવ્યા છે. પેલા બીજા લોકો કઈ છે?
બીજા આવે છે પાછળ આવ્યા તો.
તો અમે મંદિર આવી ગયા ને અમે દર્શન કરી લીધા છે. હવે હજુ બીજા બે મિત્રો બાકી છે, તો જો એ લોકો બી આવી ગયા છે. તો અમે ભાઈ પહેલાં અહીં રહેતા હતા એટલે અમારે જૂના મંદિરે તો આવવું જ પડે.
અમારું મન.
જૂનું મંદિર, જૂનું ઘર,
અમારે એકદમ જૂનામાં જૂનું મંદિર છે આ. તો પહેલાં અમે અહીં રહેતા હતા ભાઈ આ ફળિયામાં. હવે અત્યારે અમે ખાસું મારું પચાસ વર્ષ
તારું ઘર બતાવજે.
તારું જૂનું
અમે અહીં રહેલા છે. ભલે મારી ઉંમર તો અઠ્ઠાવીસ જ છે, પણ આપણા દાદાના દાદા, પપ્પાના દાદા બધા રહેલા છે.
પૂર્વજો બધી પેઢીઓ રહેલી છે.
એટલે
આ મારું ઘર છે,
જો પેલું મેં તમને ઘર બતાવ્યું ને, પેલું ઘર તે આ ભાઈનું છે, આ આ ભાઈનું ઘર છે.
મારું આવ્યું છે,
ને આ તેજસભાઈનું ઘર પહેલાં અહીં હતું, અત્યારે કશું રહ્યું નહીં.
આવ્યું ઘર.
ભાઈ તમારું ઘર કઈ જગ્યા પર હતું?
એ હાંભુ દેખાય છે.
પેલું એમનું ઘર બાર મંદિર દેખાય છે ને, એ ઘર હતું.
ઘર આવ્યું આ અહીંયા આપણું ઘર
અને મારું ઘર તમને બતાવું તો મારું ઘર આ જગ્યા પર હતું સામે.
છે પણ
બની ગયું કમ્પ્લીટ.
તમારું ઘર કઈ બાજુ ભાઈ?
મારું ઘર આમલી.
આમલી દેખાય તે ભાઈ. તો કઈ તમે આ ફળિયા વિશે આપણા કઈ કહેવા માંગશો બીજું કઈ હવે? બોલો.
પણ મોજ તો આપણે ગામડાની જ ભાઈ. હે, મોજ ગામડામાં જ
નદી
મોજ તો
મજા આવે.
કિનારો, નદી કિનારો.
ગામડાની જ આવે. નદી કિનારો એક નંબર છે અને આપણા ફળિયાની બાજુમાં મિની સોમનાથ બને છે.
રોજ નદી નાવા જવાની મજા આવતી હતી.
એનો બ્લોગ તમે થોડા દિવસમાં આપણે બનાવીશું, ફૂલ બ્લોગ બનાવીશું. તો તમે આપણા બ્લોગ પાછા જોતા રહેજો બધા, બરાબર?
ને આ બધી જે જગ્યા બને બતાવી છે એ મિની સોમનાથમાં જતી રહેવાની છે.
જય માતાજી. આ બધી જગ્યા આપણી મિની સોમનાથમાં જતી રહેલી છે. તો આપણે બીજા વ્લોગમાં મળતા રહેશું.
બધું લઈ લીધું લોકો.
ચાલો, બાય બાય.
દાદા કઈ છે? વંશન દાદા પાને પપ્પાને પપ્પાને બોલાવજો.
ચાલ બુમપાડ બનશું, દાદાને બોલાવજો.
દાદાને બૂમ દાદાને બૂમ પાનું કીધું. બા બાને બોલાવજો. બા કઈ ગયા? બા વંશન બા કઈ છે તારે?